જય માતાજી, જય મોગલ બધાને. તો અમે લઈ આવ્યા છે આજ સમોસા. જગદીશ લઈ આવ્યા આગળ, જગદીશને રજા એટલે. તો હવે અમે કરીએ નાસ્તો. હાલો બધા મિત્રો, નાસ્તો કરવા.
તો જો આપણી ચા આવે અને ચા પી લઈ. ચાલો ચા પી લઉં, કન્ટિન્યુ. તો અહીંયા જો આવી ગયા છે દુકાને અને અમે દીદી બેન થોડી છે બેસી ગયા છીએ.
તો લીલી લેવી ને, લીલી લેવી છે રાંદલમાં સુંદરી હારી હોય ને.
અને આ જો હાડીઓ અહીંયા
હવે કોઈ બીજી લેવી છે?
એવું ભેગું નહીં.
જો આ Sari આપણે જોઈએ છે, હજી એક Sari લીધી છે, હજી બાકી છે લેવાની.
અને આ ઓલી છે મારવાડી Sari છે. દરબારી છે. હા, વાંસી
એક લીધી. મિત્રો, અહીંયા પણ Sari મળે છે મસ્ત મસ્ત. અને જોઈ લો, આ સાડીઓ 200-250માં મળે છે. આ બધી સાડીઓ જુઓ બધી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે ક્યાં જવાનું છે એ તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. તો પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ, એટલે હવે ચાલો નાસ્તો કરી લઈએ અને નાસ્તામાં શું છે એ તમને દેખાડી દઉં. હાલો મિત્રો, તો નાસ્તામાં જો શું લાવ્યો છું તમને બતાવું. જો આ નાસ્તામાં આલુ પૂરી છે અને આ છે સમોસા અને રગડો છે, એટલે રગડા સમોસા છે અને ચા છે. આજે નાસ્તામાં રગડા સમોસા, ચા અને આલુ પૂરી ખાયેલી.
હા, જય માતાજી, જય મોગલ બધાને. તો અમે લઈ આવ્યા છે આજ સમોસા. જગદીશ લઈ આવ્યા આગળ, જગદીશને રજા એટલે. તો હવે અમે કરીએ નાસ્તો. હાલો બધા મિત્રો, નાસ્તો કરવા.
તો આપણે નાસ્તો કરી લીધો છે અને આ જો અમારે દીદીબેનને ઝૂલામાં બેહાડી દીધા છે. આ જો દીદીબેન અમારે ઝૂલામાં હિસકવા મળ્યા. જો મજા આવે ને? હાય, મજા આવે? હે હા હા. તો અમારા દીદીબેનને જો ઝૂલો લઈ આવ્યા હતા, તો ઝૂલો બાંધી દીધો છે અને હવે ઝૂલામાં બેસાડી દીધા છે, તો હિસકવા મળ્યા છે અને ઝૂલામાં એને મજા આવે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, ક્યાં જવાનું છે એ તમને બધું બતાવીશ. હાલો મિત્રો, તો બપોરે ખાઈને આપણે સૂઈ ગયા હતા અને હવે અત્યારે જો જાગી ગયા છીએ અને સંગીતા બનાવે છે ચા. જો ચા બનાવે છે અને અમારી દીદી જો અહીંયા રમવા મળી છે. હા, જો અમારી દીદી અહીં રમવા મળી છે અને સંગીતા ચા બનાવે છે. અને ચાલો હવે ચા આગળ પી લઈએ. ગઈ છે તો આ ચા, અને ચાલો ચા પી લઈ. ખાઈ હવે જવાનું છે ને? ક્યાં જવાનું છે?
Sari લેવા.
Sari લેવા. Sari લેવા જવાનું છે અને અમારા દીદીના કપડાં પણ લેવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, એટલે ક્યાં જઈએ ને હું લઈ બધી તમને બતાવશું. ચાલો ચા પી લઈએ.
તો જો આપણી ચા આવે અને ચા પી લઈ. ચાલો ચા પી લઉં. હાલો મિત્રો, તો આપણે Sari લેવા આવવાનું હતું, તો આપણે આવી ગયા છીએ લક્ષ્મણનગરમાં. અને આ જો અહીંયા સાડીઓની દુકાન છે નગરી. જો આ બધી ભાઈ અહીંયા સાડીઓ જ મળે છે. અહીંયા જેવી સાડીઓ જોઈને એવી મળી જાય છે. એટલે હવે ક્યાંક અમે Sari જોઈ લઈ અને કેવી Sari ગમે છે સંગીતાને એ જોઈ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, અમે Sari જોઈ લઈએ અને પછી તમને બતાવી કેવી Sari લઈએ છે. હાલો જવું છે ને?
હા, તમે
હે
એક જ લેવાની છે.
તો અહીંયા જો આવી ગયા છે દુકાને અને અમે દીદી બેન થોડી છે બેસી ગયા છીએ.
લીલી લેવી છે રાંદલમાં સુંદરી હા, તો આમાં તો પેલી પીસ લીલા લઈ લો.
અને આ જો હાડીઓ અહીંયા
હવે કોઈ બીજી લેવી છે?
250માં પેલો જ પીસ રાંદલમાં.
કેટલી હાડીઓ છે જો, 350
એમ કરો ને, આ
પાંચ.
જેવી જોઈએ એવી.
રાંદલમાં બહુ સારું લાગશે.
અહીં નીચે પણ છે હાડીઓ,
અરે આ કેવો મસ્ત
આમાં લેવી છે?
હાડીઓ આ બધી હાડીઓ જ છે.
પીસ છે, નવો આવ્યો. એક વાર નવું સરાવો રાંદલ મને.
લે
કલરિંગ છે બધું, ભેગું નહીં.
જો આ Sari આપણે જોઈએ છે, હજી એક Sari લીધી છે ને હજી બાકી છે લેવાની.
અને આ ઓલી છે મારવાડી Sari. દરબારી છે હાવ આસી માતાજીને.
એક લીધી છે કીસ. તો જો એક Sari લઈ લીધી છે અને બીજી લેવાની છે. ને આ જો અહીં નગર સાડીઓનું છે ભાઈ. હા જો હાલે, હા જો મારા દીકરી આવી હવે ધીમે ધીમે. હા એ નગર સાડીઓનું જ છે ભાઈ. અને આ એક Sari આમાં લઈ લીધી છે 300 વાળી સાદી. જો અહીં પણ મા દીકરી હાલ્યો જાય છે. હવે એક Sari લઈ લીધી છે, હવે પાછા અહીંયા બહાર નીકળી ગયા છીએ અને બીજી લેવાની છે હવે. તો અહીંયા હોતે દુકાન છે અને આ જો સાડીઓ પહેરી લીધી છે. હવે બીજી લેવાની છે લી?
સારી લાગે તો, સારી લાગે તો લેવાની હોય.
હે એ ખારી લાગે તો લેવાની છે એમ કહીશ ભાઈ. તો હવે Sari એક લીધી છે અને બીજી Sari લેવાની છે, તો બીજે જઈ અને દીદીના કપડાં પણ લેવાના છે, તો જઈએ. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. માંથી અહીંયા આવી આવ્યા છીએ અને જો સાડીઓનું આવું બધું છે.
ચાલ મોજા લેવા?
ના ના
હા,
મોજા ને એવું છે. અને આ બધું જો અહીંયા સાડીઓનું. તો મિત્રો અહીંયા પણ Sari મળે છે મસ્ત મસ્ત. અને જોઈ લો આ સાડીઓ 200-250માં મળે છે. આ બધી સાડીઓ જુઓ, અહીં બધી રવિવારે જવું જ છે. ને આ જો મારી દીકરી અહીં ઊભી ગયો. શું લેવાનું છે હવે?
હજી Sari લેવાની છે.
Sari લેવાની છે
દીદી માટે કપડાં લેવા હજી લાટ પછી લેવું.
હજી તો દીદીના કપડાં લેવાના છે, Sari લેવાની વસ્તુ બાકી છે. ને આ જો Sari બહુ મસ્ત છે અહીંયા જો.
આ છે ભાઈ ગાયત્રીની માર્કેટ. આ ગાયત્રીમાં કપડાં બધા મળે છે. અહીંયા કપડાં જોયા પણ અહીંયા કંઈ મેળા નહીં, કપડાં સારા ગમતા નથી સંગીતાને. જો આ બધા કપડાં છે અહીંયા, નાના છોકરાઓના કપડાં છે. આ જો બધા કપડાં છે અહીંયા. ચાલો હું હવે તો આપણે Sari લઈને વી આવ્યા છીએ ઘરે. અને ભાઈ રસ્તાનું શૂટિંગ એટલે નહોતું લીધું કેમ કે દીદી હોય હારે અને મારે પાછી ગાડી હાંકવાની હોય ને અહીંયા હોય ટ્રાફિક બહુ, સિટીમાં તો ટ્રાફિક હોય, એટલે પછી આપણે રસ્તાનું શૂટિંગ લીધું નહોતું. અને હવે જો ઘરે વહી આવ્યા છીએ અને Sari કઈ કઈ લેવા છે, દીદીના કપડાં લીધા છે, પણ ત્યાં કાંઈ શૂટિંગ ઉતારવાનો ટાઈમ હતો નહીં, એટલે અહીંયા ટ્રાફિક બહુ હતું. અને ચાલો હું તમને બતાવું દીદીના કપડાં લેવા છે અને Sari લેવા છે. તો આ Sari લેવા છે. કઈ Sari છે?
આ બે Sari લેવા અમે. આ 300 ની ને આ 300 ની.
આ બે
આ મને બહુ ગમે.
એ બહુ ગમે છે. હા, એ બહુ ગમે છે. અને જો દીદીના કપડાં
ને આ દીદીના ચપ્પા વાળા કપડા છે, આ મસ્ત ના
હાઈટ થઈ બતાવી દો. હા જો ભાઈ આ કપડાં લેવા છે. ને ત્યાં ભાઈ શું છે કઈ દીદીને રાખતો હતો ને હું, એટલે ભાઈ શૂટિંગ ઉતારવાનો ટાઈમ હતો નહીં.
બાબરા સટી વાળા. જો જો છે મસ્ત ના.
આ રીતના કપડાં છે કાંક, અને ટોપી પણ છે હારે.
આ તડકો લાગે ને તો આ પહેરાવે.
આ ટોપી છે, ટોપી છે. અને અમારે દીદી જો હવે એને શું છે નીંદર બહુ આવે છે એટલે એ રહેતી નહોતી, એટલે જો એને હુરાઈ દીધો. જોવે અય રહેતી નહોતી ને, રોતી છે ને તું? જો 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 દાંત કાઢે. હે રોતી હતી તું? હા
જો જો ટોપી પહેરે
અમારે દીદીને ટોપી પહેરાવે સંગીતા.
લે તો થઈ જશે, કેવી લાગે છે? તડકો ન લાગે આ ટોપીમાં. આમ કેમ લાગે? આ પણ છીછી આવે બહુ.
જો ટોપી પહેરાવી આવી લાગે છે કાંઈક. જો ટોપી.
સારી નથી લાગતી.
તો મિત્રો કપડાં લઈને આપણે એવા ઘરે. અને ભાઈ શું છે થોડોક તડકો હતો એટલે શું છે દીદી તડકો લાગ્યો ને એટલે કોઈ બહાર કાઢી ન હોય ને એટલે થોડીક રોતી હતી. અને હવે આપણે ઘરે આવ્યા છીએ. તો મિત્રો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. તો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ હવે નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બાય બાય.